વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. આ દિવસે સોના ચાંદીની ખરીદી પણ વધુ પ્રમાણમાં કરવામાં આવે છે. અક્ષય તૃતીયાના વણજોઈતા મુહૂર્તને લઈને આ શુભ દિવસે ઠેર ઠેર વિવાહ તેમજ લગ્ન સમારંભોનું આયોજન કરવામાં આવ્યું છે. અખાત્રીજના પાવન દિવસે લોકો મિલકત, ઝવેરાતની ખરીદી તેમજ શુભ કાર્યોનો પ્રારંભ કર્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં ધરતીપુત્રો દ્વારા પણ અખાત્રીજ પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ધરતીપુત્રો દ્વારા અખાત્રીજના દિવસે ખેતર ખેડવાની હળોતરો વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સુરતમાં 23 વર્ષીય શિક્ષિકાએ 11 વર્ષના વિદ્યાર્થીને 25 એપ્રિલે ભગાડી જઈ ચકચાર મચાવી. 4 દિવસ બાદ પોલીસે બંનેને રાજસ્થાનની શામળાજી બોર્ડર પાસે ઝડપી લીધા. પુણા પોલીસે શિક્ષિકાના બીજા મોબાઈલ નંબરને ટ્રેસ કરી ચાલતી બસમાંથી બંનેને પકડ્યા. સીસીટીવીમાં બંને રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડ પર ન દેખાતા પ્રાઇવેટ બસમાં ભાગ્યાની આશંકા હતી. બંને 390 કિમીથી વધુ દૂર સુરતથી નાસી ગયા હતા. હાલ સુરત લવાયા. પૂછપરછમાં જાણવા મળ્યું કે શિક્ષિકા અને વિદ્યાર્થી 3 વર્ષથી ઓળખે છે. બંનેના પરિવારો પણ સંપર્કમાં હતા. વિદ્યાર્થી 3 વર્ષથી શિક્ષિકા પાસે ટ્યુશન જતો હતો. છેલ્લા એક વર્ષથી તે એકમાત્ર વિદ્યાર્થી હતો. આ દરમિયાન બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા, જેના કારણે શિક્ષિકાએ આ યોજના બનાવી. પોલીસે શિક્ષિકા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 137(2) હેઠળ અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. પહેલગામ આતંકી હુમલા બાદ અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે બાંગ્લાદેશી વસાહતો પર એએમસી એ મેગા ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરી. 2000થી વધુ ગેરકાયદે મકાનો તોડાયા. ગુજરાત હાઈકોર્ટે રાષ્ટ્રીય સુરક્ષાના હિતમાં ડિમોલિશન પર રોક લગાવવાનો ઇનકાર કર્યો. 26 એપ્રિલે 890 શંકાસ્પદ લોકોમાંથી 150થી વધુ બાંગ્લાદેશી નાગરિકો હોવાનું દસ્તાવેજ ચકાસણીમાં ખુલ્યું. લલ્લુ બિહારી નામના શખ્સ સામે નકલી આધાર કાર્ડ અને ભાડા કરાર બનાવવા બદલ એફઆઈઆર નોંધાઈ. ગુજરાતમાં મહેસૂલ કર્મચારીઓ પોતાની વિવિધ માંગણીઓ છેલ્લા 10 વર્ષથી નહીં સંતોષાતા આજે 30મી એપ્રિલ માસ સીએલ પર ઉતર્યા છે. ત્યારે રાજ્યના વિવિધ મહેસૂલ ખાતાની તમામ કામગીરી અને કલેક્ટર કચેરીના વહીવટી ખાતાની તમામ કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. જો આગામી દિવસોમાં સરકાર આ બાબતે કોઈ હકારાત્મક વલણ નહીં દાખવે તો હડતાલની ચીમકી અગ્રણીઓએ કરી છે. નોંધનીય છે કે એનએથી માંડી રેશન કાર્ડ સહિતના કામગીરી બંધ રહેતા કામ અર્થે સરકારી કચેરી ખાતે આવતા લાભાર્થીઓને ધક્કો ખાવો પડ્યો હતો.